આજ રોજ બનાસકાંઠા ધાનેરા વાછોલ ગામમાં આવેલ પેટા આરોગ્ય કેન્દ્રમાં પડ્યા પોપડા. વહેલી સવારે આરોગ્ય કેન્દ્રના છત ઉપરથી પોપડા પડતા જાનહાનિ ટળી. આરોગ્ય કેન્દ્રના અભાવે પંચાયતના મકાનમાં ચાલી રહ્યું હતું આરોગ્ય કેન્દ્ર. ચાર હજાર કરતાં વધુ વસ્તી ધરાવતું ગામ છતાં આરોગ્ય કેન્દ્રનો અભાવ. અનેકવાર સરપંચ સહિત ગ્રામજનોએ રજૂઆત કર્યા છતાં હજુ સુધી નવીન મકાનનું બાંધકામ નથી થયું. આજ રોજ બનાસકાંઠા ધાનેરા વાછોલ ગામમાં આવેલ પેટા આરોગ્ય કેન્દ્રમાં પડ્યા પોપડા. વહેલી સવારે આરોગ્ય કેન્દ્રના છત ઉપરથી પોપડા પડતા જાનહાનિ ટળી. આરોગ્ય કેન્દ્રના અભાવે પંચાયતના મકાનમાં ચાલી રહ્યું હતું આરોગ્ય કેન્દ્ર. ચાર હજાર કરતાં વધુ વસ્તી ધરાવતું ગામ છતાં આરોગ્ય કેન્દ્રનો અભાવ. અનેકવાર સરપંચ સહિત ગ્રામજનોએ રજૂઆત કર્યા છતાં હજુ સુધી નવીન મકાનનું બાંધકામ નથી થયું. આજ રોજ બનાસકાંઠા ધાનેરા વાછોલ ગામમાં આવેલ પેટા આરોગ્ય કેન્દ્રમાં પડ્યા પોપડા. વહેલી સવારે આરોગ્ય કેન્દ્રના છત ઉપરથી પોપડા પડતા જાનહાનિ ટળી. આરોગ્ય કેન્દ્રના અભાવે પંચાયતના મકાનમાં ચાલી રહ્યું હતું આરોગ્ય કેન્દ્ર. ચાર હજાર કરતાં વધુ વસ્તી ધરાવતું ગામ છતાં આરોગ્ય કેન્દ્રનો અભાવ. અનેકવાર સરપંચ સહિત ગ્રામજનોએ રજૂઆત કર્યા છતાં હજુ સુધી નવીન મકાનનું બાંધકામ નથી થયું.